ક્યારે એવું થયું છે કે ચાની કીટલી પર ઊભા છો અને ખાલી દસ રૂપિયા આપવા માટે પણ પેલો પિન નાખવો પડે? હે ને, કેટલી વાર લાગે? તો શું આને વધુ ફાસ્ટ અને સહેલું ના બનાવી શકાય? બસ, આ જ સમસ્યાના ઉકેલ માટે આવ્યું છે UPI Lite. આજે આપણે એના વિશે જ બધી વાત કરવાના છીએ. આ તો રોજની વાત છે, ખરું ને? સવારની ચા હોય કે પછી ઓફિસ જતા રસ્તામાં લીધેલું સમોસું, દરેક વખતે પેલો પિન નાખો, નાખો ને નાખો. સાચે જ કંટાળો આવી જાય છે. હવે આ ખાલી નાની અમથી વાત નથી. ચાલો જરા ઊંડાણમાં જઈએ અને સમજીએ કે આ નાની નાની ચૂકવણીઓની માથાકૂટ આપણા સમય અને સગવડ પર કેવી અસર કરે છે. જરા વિચારો, દિવસમાં કેટલી વાર આપણે ચા, નાસ્તો, રિક્ષાનું ભાડું આવી નાની નાની ચૂકવણીઓ કરીએ છીએ અને દર વખતે શું? ફોન કાઢો, ક્યુઆર સ્કેન કરો, રકમ નાખો અને પછી પેલું પિન. અરે ભાઈ, આ બધામાં કેટલો સમય બગડે છે, નહીં? પણ જરા વિચારો, જો આ પિન નાખવાની ઝંઝટમાંથી જ છુટકારો મળી જાય તો? વેલ, હવે એ શક્ય છે અને એનો જવાબ છે UPI Lite. એક એવો જબરદસ્ત ઉપાય જે ખાસ કરીને આવી નાની નાની ચૂકવણીઓને આમ ચપટી વગાડતા જ કરવા માટે બન્યો છે. તો સવાલ એ છે કે આ UPI Lite છે શું? જો એકદમ સીધી સાદી ભાષામાં કહું તો આ એનપીસીઆઈ એટલે કે આપણી નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ બનાવેલી એક સુવિધા છે. આનું કામ શું? તો કે નાના નાના પેમેન્ટ્સ માટે પિન નાખ્યા વગર ફટાફટ ચૂકવણી કરવાની આઝાદી આપવાનું. આને સમજવાની સૌથી સહેલી રીત ખબર છે? એને ફોનમાં રાખેલું એક ડિજિટલ પાકેટ સમજી લો. જેમ આપણે ખિસ્સામાં, પાકેટમાં થોડા છૂટા પૈસા રાખીએ છીએ ને, બસ એ જ રીતે UPI Lite તમારા ફોનમાં એક નાનકડું વોલેટ છે, ફટાફટ પેમેન્ટ કરવા માટે ઓલવેઝ રેડી. સારું, હવે મનમાં એવો સવાલ તો થાય જ કે આ કામ કઈ રીતે કરે છે અને એને ચાલુ કરવું અઘરું તો નહીં હોય ને? તો જવાબ છે ના, બિલકુલ નહીં. આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. ચાલો ફટાફટ જોઈ લઈએ. જો, બસ આ ત્રણ સહેલા સ્ટેપ્સ છે. નંબર એક, તમારી જે પણ યુપીઆઈ એપ છે, ગૂગલ પે હોય કે ફોનપે, એમાં UPI Lite એક્ટિવેટ કરો. નંબર બે, તમારા બેંક એકાઉન્ટમાંથી આ લાઇટ વોલેટમાં પૈસા નાખો. અને નંબર ત્રણ, બસ થઈ ગયું. હવે તમે પિન વગર ફટાફટ પેમેન્ટ કરવા માટે તૈયાર છો. ઓકે, તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે આ કામ કઈ રીતે કરે છે. તો હવે એની કેટલી ખાસ વાતો અને એની લિમિટ શું છે એ પણ જાણી લઈએ, કારણ કે એ જાણવું જરૂરી છે કે આનો ઉપયોગ ક્યાં અને કેટલો કરી શકાય. તો એક વખતમાં પિન વગર કેટલા રૂપિયા સુધીનું પેમેન્ટ કરી શકાય? એ આંકડો છે એક હજાર રૂપિયા. એટલે કે તમે પિન નાખ્યા વગર એક ટ્રાન્ઝેક્શનમાં હજાર રૂપિયા સુધી ચૂકવી શકો છો. જરા વિચારો તો, આપણી રોજની કોફી, લંચ કે પછી નાની મોટી ખરીદી, આ બધા ખર્ચા તો આ લિમિટમાં આરામથી આવી જાય ને?
અને આખા દિવસમાં ટોટલ કેટલા વાપરી શકાય? તો એના માટે બીજો એક મહત્વનો આંકડો છે અને એ છે દસ હજાર રૂપિયા. હા, આખા દિવસમાં તમે યુપીઆઈ લાઇટથી ટોટલ દસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ કરી શકો છો. આ લિમિટ એટલા માટે છે કે દિવસભરના નાના મોટા ખર્ચા માટે પૈસા પણ પૂરતા રહે અને સેફટી પણ જળવાઈ રહે. અહીં જુઓ, તફાવત એકદમ સાફ દેખાય છે. નોર્મલ યુપીઆઈમાં પિન નાખવાનો એક એક્સ્ટ્રા સ્ટેપ છે, જ્યારે યુપીઆઈ લાઇટમાં એ સ્ટેપ છે જ નહીં. બસ, આ જ કારણે પેમેન્ટની પ્રોસેસ એકદમ ફાસ્ટ, સુપરફાસ્ટ થઈ જાય છે. ચલો, સ્પીડ અને સહેલાઈ તો ખરી જ, પણ એ સિવાય આનો ઉપયોગ કરવાથી બીજા શું ફાયદા થાય? ચાલો જોઈએ કે આમાં આપણા માટે શું ખાસ છે. આના ત્રણ મોટા ફાયદા છે. પહેલો, સ્પીડ. બીજો, સગવડ અને ત્રીજો, જે ખરેખર બહુ જ કામનો છે, એ છે ક્લીન બેંક સ્ટેટમેન્ટ. આમાં થાય છે શું કે તમે જે દસ વીસ રૂપિયાની ચૂકવણી કરો છો ને, એની દરેક એન્ટ્રી તમારા બેંક સ્ટેટમેન્ટમાં નથી દેખાતી. ખાલી જ્યારે તમે વોલેટમાં પૈસા ઉમેરો, બસ એ જ એન્ટ્રી દેખાય. આનાથી તમારું સ્ટેટમેન્ટ તો ચોખ્ખું રહે જ છે, પણ બેન્કિંગ સિસ્ટમ પરથી પણ લાખો નાના ટ્રાન્ઝેક્શનનો બોજ ઘટી જાય છે. ટૂંકમાં કહીએ તો UPI Lite રોજિંદા નાના ખર્ચાઓ માટે એક સિમ્પલ, ફાસ્ટ અને પિન ફ્રી રસ્તો છે. આપણી ડિજિટલ લાઈફને વધારે આસાન બનાવવાનો એક સરસ ઉપાય. તો હવે છેલ્લો સવાલ એ છે કે શું આ UPI Lite આપણી રોજિંદી ચૂકવણીની રીતને બદલી નાખશે? શું પિન ફ્રી પેમેન્ટ્સનું ભવિષ્ય અહીંથી જ શરૂ થાય છે? આના પર વિચારવા જેવું ખરું?